ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું પડે આ રાજ્યના મુખ્યમંત્રીને, આ રાજ્યના ચીફ સેક્રેટરીને, આ રાજ્યના તમામ અધિકારીઓને, જે આના ઉપરી અધિકારી છે, જે એમડી છે, તમામને. કારણ કે તેમનાથી મોટી નામોશી કંઈ ન હોય કે આ હોદ્દા ઉપર બેઠા હોય અને આ બોગસ ભરતીને તમે સહન કરતા હોય તો તમારે ઢાંકણીમાં પાણી લઈ ડૂબી મરવું જોઈએ, અન્યથા તમારી જનતા શરમ અનુભવતી હશે. હવે જોઈએ કાર્યવાહી કરો છો કે તમારી જનતા શરમ અનુભવે છે. રાજ્ય સરકાર પણ જેનાથી ડરે છે તેવા ઇન્ડેક્સ બીમાં ગેરકાયદેસર ભરતી વિશે હું તમને અહેવાલો બતાવી ચૂક્યો છું. ડેપ્યુટી જનરલ મેનેજર માર્કેટિંગથી માંડી અનેક ભરતીઓ ગેરકાયદેસર રીતે કરી નાખી છે, ત્યારે ઇન્ડેક્સ બીનો બાપ કોણ તેની મુલાકાત કરાવી છે. આ ઇન્ડેક્સ બીનો બાપ એવો અઘરો છે કે પોતાની જ ભરતી માટે પોતે જ ફાઇલ ચલાવે છે અને પાંચ એવા આઈએએસ અધિકારીઓ છે જેને આપણે શું કહેવું તે કમેન્ટમાં તમે જ નક્કી કરશો, કારણ કે આ ઇન્ડેક્સ બીનો બાપ છે તેની સામે આ રાજ્યની સરકાર પણ નતમસ્તક થઈ બેસે છે. વિગતવાર વાત કરીએ વિડીયોમાં કઈ પ્રકારનું છે આ કૌભાંડ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ઇન્ડેક્સ બીમાં કઈ પ્રકારે ભરતીનું કૌભાંડ ચાલ્યું, કઈ પ્રકારે વાઇબ્રન્ટ ગુજરાતની ઇવેન્ટમાં કૌભાંડો થયા, કઈ પ્રકારે છેક આ તાર રાજ્યના મુખ્યમંત્રીના સેક્રેટરી સુધી પહોંચ્યા ત્યાં સુધી હું તમને બતાવી ચૂક્યો છું. હજુ પણ અમે હિસાબો માંડી રહ્યા છીએ કે માધ્યમોની જાહેરાતના નામે કેટલું મોટું કૌભાંડ આચરી દેવામાં આવ્યું છે. આ રાજ્યને ચૂનો અધિકારીઓએ લગાવી દીધો છે, પરંતુ સમજાતું એ નથી કે આ ભૂપેન્દ્ર પટેલ નતમસ્તક શા માટે છે, કયો ડર સતાવે છે આ અધિકારીઓથી. આ બધું જ ઇન્ડેક્સ બીમાંથી થાય છે. ઇન્ડેક્સ બીમાં એવું તો શું છે? હું પહેલા દિવસથી કહું છું કે આ એવો પોપટ છે જે સરકારનો જીવ પોતાની છાતીમાં લઈને બેઠો છે અને તેના કારણે જ ડર લાગે છે આ સરકારને કે જો આ પોપટનું ગળું કોઈ મરડી દે તો આ રાજ્યની સરકાર કડડ બૂર બુશ કરતી નીચે પડે. ઇન્ડેક્સ બીના બાપના એવા કરતૂતની વાત કરવી છે. તેનું નામ છે Kalpesh sheth, હોદ્દો છે જનરલ મેનેજર. અને આ કલ્પેશ શેઠે શું કર્યું તેની વિગતવાર હું તમને વાત સમજાવીશ, જેથી તમને લાગશે કે કેવા નઠ્ઠારા મુખ્યમંત્રી અને કેવા નઠ્ઠારા અધિકારીઓને આપણે આ રાજ્યમાં ઠાંસી ઠાંસીને ભર્યા છે, એક્સટેન્શન આપી આપીને રાખ્યા છે. કારણ કે આ રાજ્યની તિજોરી તમારી અને મારી લોહી પરસેવાની કમાણીનો ચૂનો આ તમામ સાથે મળી અને લગાવી શકે. ઇન્ડેક્સ બીનો બાપ કોણ તેના એપિસોડમાં મેં તમને કહ્યું એમ જનરલ મેનેજર Kalpesh sheth કે જેઓ ઇન્ડેક્સ બીમાં ફરજ બજાવી રહ્યા છે, તેઓ ખુદ જ ખુદની ફાઇલ ચલાવે છે. કેવી રીતે? તો તારીખ ચાર એક બે હજાર સોળના રોજ એક નોટ તૈયાર કરવામાં આવે છે, જેમાં કલ્પેશ શેઠનું સિલેક્શન જનરલ મેનેજર માટે કરીએ છીએ, કારણ કે ફીડર કેડર આપણી પાસે નથી. અને આ નોટ તૈયાર કરનારો વ્યક્તિ બીજો કોઈ નહીં, ખુદ Kalpesh sheth છે. તેના પુરાવા પણ અમારી પાસે છે.
હવે Kalpesh sheth એવું કહે છે કે આપણી પાસે ફીડર કેડર નથી, માટે કલ્પેશ શેઠનું સિલેક્શન કરીએ. એટલે કે tushar basiya જેવું કહે કે આપણી પાસે ભૂપેન્દ્રભાઈ નથી, લાગે છે મરી ગયા, તો મારું જ સિલેક્શન મુખ્યમંત્રી તરીકે કરો, તેની હું ફાઇલ ચલાવું છું. હવે આ ફીડર કેડર એટલે શું? તો ફીડર કેડરમાં આપણે જોવા જઈએ તો મામલતદારની ફીડર કેડર નાયબ મામલતદાર હોય, એટલે કે નાયબ મામલતદારમાંથી મામલતદાર થાય પ્રમોશનથી, એને ફીડર કેડર કહેવાય. આ પ્રકારે અલગ અલગ વિભાગની અલગ અલગ ફીડર કેડર હોય છે, જે સિનિયોરિટી અને જુનિયોરિટી હાયરાર્કીને નક્કી કરે છે. હવે વાત કરીએ તો અહીંયા શું થયું? તો અહીંયા જનરલ મેનેજરની feeder cadre deputy general manager છે, પરંતુ Kalpesh Sheth assistant general manager છે, માટે તેને ફીડર કેડર કેમ કહેવા? જનરલ મેનેજર બનવા માટે ડેપ્યુટી જનરલ મેનેજર હોવા જરૂરી છે. તેનું પ્રમોશન થાય તો તેઓ સિલેક્શન થાય તો તેઓ બની શકે, પરંતુ અહીંયા તો Kalpesh sheth હતો આસિસ્ટન્ટ જનરલ મેનેજર અને બની ગયો સીધો જનરલ મેનેજર, ડેપ્યુટી જનરલ મેનેજરનો છેદ ઉડાડીને. હવે વાત કરીએ તો જે આ કાગળ પર છે તેની જ હું તમને વાત કરું છે, પરંતુ નોટમાં લખાય છે કે ત્રણ જનરલ મેનેજર માટે ડાયરેક્ટ ભરતી અથવા સિલેક્શન કરી શકાય, પણ ફીડર કેડર નથી, તો જનરલ મેનેજરનું ક્વોલિફિકેશન હોય તેને બ્યુરોમાંથી લઈ લઈએ. વિચારો તમે, આ નોટ્સ ત્યાં ત્યાં પોતે ને પોતે તૈયાર કરે છે કે હવે આપણી પાસે ફીડર કેડરમાં કોઈ નથી તો ડાયરેક્ટ ભરતીથી લઈએ અથવા તો પ્રમોશનથી લઈએ, પણ અત્યારે આપણા ઇન્ડેક્સ બી બ્યુરોમાં જેનું ક્વોલિફિકેશન જનરલ મેનેજર સાથે મળતું હોય તેને સીધા જ લઈ લઈએ. સિલેક્શન ચાલુ થાય છે અને હવે તમને મજા આવશે. હવે ઉમેદવાર એક છે, ઇન્ડેક્સ બીનો બાપ Kalpesh sheth, અને સિલેક્શન કમિટી બેસે છે આઈએએસ અધિકારીઓની. આઈએએસ અધિકારીઓને કેવા કહેશો કમેન્ટમાં જરૂરથી જણાવજો, એટલે એ પણ વાંચે તો એમને ખબર પડે અને ઈશ્વર એમને હવે સદબુદ્ધિ આપે, ભલે ઘરે જતા રહ્યા છે. મનોજ અગરવાલ આઈએએસ હતા, મમતા વર્મા આઈએએસ હતા, સંજય કૌલ આઈએએસ હતા, જેસી ચુડાસમા આઈએએસ હતા, સુનિલ પારેખ એડવાઇઝર હતા ઝાયડસ કંપનીના, તેઓ આઉટસાઇડ એડવાઇઝર આવ્યા હતા. આ પાંચ લોકોની કમિટી એક જ વ્યક્તિના સિલેક્શન માટે બેસાડવામાં આવે છે. કાગળ તૈયાર થાય છે અને સિલેક્શન કમિટીનું શું કહેવું, તેમણે સિલેક્શન પણ કર્યું. લાખોમાંથી એક શોધી કાઢ્યો Kalpesh sheth. એવી રીતે એકમાત્ર ઓલું કહીએ તેની જેમ કે ઉજળ વનમાં એરંડો પ્રધાન, એમ અહીંયા કલ્પેશ પ્રધાન બન્યો અને જનરલ મેનેજર માટે પાંચ પાંચ આઈએએસ અધિકારીઓની કમિટીએ કલ્પેશ શેઠનું સિલેક્શન કરી લીધું. તમારા દીકરાઓના નોકરીઓ કેમ ભરખાય છે એ આ ઉત્તમ પુરાવો છે. તમારે ચિંતા કરવાની જરૂર નથી. ઘરે ગોદડું ઓઢી અને પડ્યા રહેજો. ભૂપેન્દ્રભાઈની આ સરકાર છે, કંઈ થવાનું નથી. ખરેખર તો આપણે વાત કરીએ ફીડર કેડરની, તો ફીડે ફીડર જ્યારે ફીડર કેડરના હોય ત્યારે ડાયરેક્ટ ભરતી જો ત્રણ પોસ્ટ પર કરી શકાય હોત, કારણ કે ફીડર કેડર નહોતી. અને જેમ રોસ્ટરમાં બેકલોગ જનરેટ થાય, રોસ્ટર જે તૈયાર થાય એમાં જે બેકલોગ જનરેટ થાય તેમાં ડેપ્યુટી જનરલ મેનેજરની ભરતી થાય ત્યારે આ પ્રમાણે પ્રમોશનથી ભરતી કરી લેવાય. એટલે કે બાદમાં પણ આ થઈ શકે બેકલોગ જનરેટ જનરેટ કરીને રોસ્ટરમાં, પણ રોસ્ટર પણ ઇન્ડેક્સ બીનું બોગસ છે.
રોસ્ટર પણ નથી. અગાઉ હું આ અહેવાલ પણ તમને બતાવી ચૂક્યો છું. સરકારના મનમાં કંઈ નથી, ભલે તેની નીચે આટલું ચાલે, એનો મતલબ છે ભૂપેન્દ્ર પટેલ ડરપોક છે. વાત કરીએ ફીડર કેડર નથી તો શું થાય? તો પહેલાં તો જાહેર ખબર બહાર પડે, પછી લેખિત પરીક્ષા આવે, પછી ઇન્ટરવ્યૂ આવે, સિલેક્શન પ્રોસેસ થાય, તેના મેરિટ્સ તૈયાર થાય. પણ ક્યાં? અહીંયા કંઈ નથી. સ્ક્રુટિની કરવાની ઉમેદવારોની, આવું બધું તમે જ કર્યું છે. ઇન્ડેક્સ બી જવાબ આપજો. થર્ડ પાર્ટી પરીક્ષા લે, એવું તમે જ કર્યું છે ક્યારેક ક્યારેક. બાદમાં સિલેક્શન કમિટી તેનું ઇન્ટરવ્યૂ કરે, પછી સિલેક્શન કમિટી આવે અને અહીંયા સીધી જ સિલેક્શન કમિટી આવે છે અને ફાઇનલ મેરિટ લિસ્ટ તૈયાર થાય છે. ઉજળ વનમાં એરંડો પ્રધાન એક ઉમેદવાર Kalpesh sheth સિલેક્ટ થાય છે અને જનરલ મેનેજર બને છે ઇન્ડેક્સ્ટ બીનો. અને નામોશી અને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું પડે આ રાજ્યના મુખ્યમંત્રીને, આ રાજ્યના ચીફ સેક્રેટરીને, આ રાજ્યના તમામ અધિકારીઓને, જે આના ઉપરી અધિકારી છે, જે એમડી છે, તમામને. કારણ કે તેમનાથી મોટી નામોશી કંઈ ન હોય કે આ હોદ્દા ઉપર બેઠા હોય અને આ બોગસ ભરતીને તમે સહન કરતા હોય તો તમારે ઢાંકણીમાં પાણી લઈ ડૂબી મરવું જોઈએ, અન્યથા તમારી જનતા શરમ અનુભવતી હશે. હવે જોઈએ કાર્યવાહી કરો છો કે તમારી જનતા શરમ અનુભવે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.